મોટા સમાચાર મળી રહ્યા છે. મોરબી ઝુલતા પુલના મુખ્ય આરોપી એવા જયસુખ પટેલ કે જેમના જામીન અરજી તેમની નામંજૂર થઈ છે, આ અરજી ફગાવવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે રાજ્ય સરકારે તેમની જામીન અરજી માટે સહમતિ દર્શાવી હતી. એડવોકેટ જનરલ તરફથી એવું કહેવાયું હતું કે વિવેક બુદ્ધિપૂર્ણ સાથે નિર્ણય કરવો જોઈએ, જો કે જામીન અરજી ફગાવવામાં આવી છે. આજ અંગે જાણકારી સાથે અમારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યા, આ કેસ સાથે જોડાયેલા જે અન્ય આરોપી હતા તેમને તો જામીન મળી ગયા છે, પરંતુ મુખ્ય આરોપી જયસુખ પટેલ તેના જામીન નામંજૂર થયા છે, અરજી ફગાવવામાં આવી છે. શું કહેવામાં આવ્યું છે હાઈકોર્ટ તરફથી?
વિકાસ, ગુજરાતમાં મોરબી ઓરેવા કાંડના જે માલિક હતા, જે બ્રિજ તૂટી ગયો હતો, જયસુખ પટેલની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટ તરફથી નામંજૂર કરવામાં આવી છે. સાથે જ ગુજરાત હાઈકોર્ટે મહત્વનું અવલોકન પણ કર્યું છે કે 135નો જીવ લીધો છે. પ્રશાસનની બેદરકારીની સાથે સાથે ઓરેવા ગ્રુપની પણ બેદરકારી હોવાનું પણ સામે આવ્યું હતું, જેની નોંધ પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા લેવામાં આવી છે. આ સાથે જ પીડિતો તરફથી પણ જે રજૂઆતો કરવામાં આવી હતી કે 135ના જીવ ગુમાવ્યા છે, એસઆઈટીમાં પણ જે રિપોર્ટ હતો તે રિપોર્ટને આધારે એસઆઈટીના રિપોર્ટમાં પણ અનેક ખુલાસા કરવામાં આવ્યા હતા, જેમાં આરોપી દર્શાવવામાં આવ્યા હતા અને તમામ જે કલમોની જે જોગવાઈઓ હતી જેને લઈને આરોપીને જામીન ના આપવા પડે. ગત મુદતે સરકાર તરફથી પણ એક રજૂઆત સહમતિ આપવામાં આવી હતી કે આરોપીને જામીન આપવામાં આવે તો કોઈ વાંધો નથી, કારણ કે કેસની ટ્રાયલ છે તે લાંબી છે. જે અંતર્ગત પીડિતો તરફથી કોર્ટમાં રજૂઆત પણ કરવામાં આવી હતી કે સરકારી વકીલની બદલી કરવામાં આવે, આ પ્રકારે બચાવ ન કરવો જોઈએ, જેને લઈને પીડિતો તરફથી ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત દ્વારા એક વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો જયસુખ પટેલની જામીન અરજી ઉપર આપ્યો છે. એટલે કે હવે જયસુખ પટેલને જેલમાં જ રહેવું પડશે. મહત્વનું છે કે તેમણે કોર્ટમાં સરેન્ડર કર્યું હતું. હવે જયસુખ પટેલે જામીન અરજી છે જે રિજેક્ટ કરી છે. હવે જયસુખ પટેલને જો જામીન મેળવવા હશે તો સુપ્રીમ કોર્ટનો સહારો લેવો પડશે. મહત્વનું છે કે મોરબી ઓરેવા ગ્રુપના માલિકને જેલમાંથી ન છૂટે તે માટેની પીડિતો તરફથી પણ રજૂઆત કરવામાં આવી હતી અને પીડિતોની રજૂઆતને ગુજરાત હાઈકોર્ટે ધ્યાનમાં લીધી છે અને આ પ્રકાર કેસની ગંભીરતાને આધારે આરોપીને જામીન ન આપવા જોઈએ તેવા પ્રકારની નોંધ પણ ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સાથે જ એસઆઈટીના રિપોર્ટની પણ મહત્વની ભૂમિકા ઓર્ડરમાં રહેલી જોવા છે તે મળી રહી છે અને રિપોર્ટને આધારે ગુજરાત હાઈકોર્ટે આ નિર્ણય લીધો છે. વિકાસ.
બિલકુલ, આભાર દિવ્યા તમામ જાણકારી આપવા બદલ. તો જે પીડિતો છે તેમનું એવું કહેવું હતું કે કોર્ટે સિદ્ધાંતોના આધારે નિર્ણય કરવો જોઈએ અને કોર્ટે પણ એવો જ નિર્ણય કર્યો છે, જામીન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. જી હા, જો કે રાજ્ય સરકાર તરફથી સહમતિ આપવામાં આવી હતી. તેમનું કહેવું હતું કે જયસુખ પટેલ એક બિઝનેસ પર્સન છે, તે ક્યાંય ભાગી જવાના નથી અને આ સુનાવણી ખૂબ જ લાંબી ચાલવાની છે. જે ટિકિટ ચેકર હોય કે પછી મેનેજર હોય, સિક્યોરિટી ગાર્ડ, આ તમામને તો જામીન મળી ગયા છે. તેવામાં જો જયસુખ પટેલને જામીન મળી જાય તો તેમાં કોઈ વાંધો નથી તેવી સરકારે સહમતિ દર્શાવી હતી, પરંતુ હાઈકોર્ટે જયસુખ પટેલ કે જે ઓરેવા ગ્રુપના એમડી છે અને મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસના મુખ્ય આરોપી છે, 135 લોકોનો ભોગ લેવાઈ ગયો હતો. 30 ઓક્ટોબરની આ ઘટના, જેમાં સાંજે 6:30 વાગે મોરબી ઝૂલતો પુલ છે તે ધરાશાયી થયો હતો, તેમાં 135 લોકોનો ભોગ લેવાયો હતો. તેવામાં જયસુખ પટેલ હવે જેલમાં જ રહેશે.